નમસ્કાર દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ ખેતીવાડીને લગતી વિવિધ ઓગણપચાસ યોજનાઓ વિશે કે જેનું અરજી ફોર્મ ઘર બેઠા જ આપના મોબાઈલ કે લેપટોપમાં કેવી રીતે ભરશો તેના વિશે. દોસ્તો, જી હા દોસ્તો, હું છું ડૉક્ટર સ્નેહલ વરસાદ અને આપ અત્યારે જોઈ રહ્યા છો મારી online Guru doctor S Kumar YouTube ચેનલને. જો ચેનલને પહેલી વાર જ મુલાકાત લઈ રહ્યા છો, સબસ્ક્રાઇબ કરવાનું બાકી છે તો આજે સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોનને દબાવો તથા જો વિડીયો ઉપયોગી થાય તેવું લાગી રહ્યું છે તો લાઇક કરો અને આપના અન્ય ખેડૂત મિત્રોને શેર કરવાનું ના ભૂલશો દોસ્તો. અને આજે આપણે વાત કરીએ
Stubble shaver, plastic mulch laying machine.
દસ્તાવેજ કયા કયા જોઈશે દોસ્તો? તો દસ્તાવેજની અંદર આપનું આધાર કાર્ડ આપની પાસે રાખો, આપની બેંક પાસબુક આપની પાસે રાખો કે જેની અંદરથી આપે બેંક ખાતા નંબર અને આઈએફએસસી કોડની જરૂરિયાત પડશે અને રેશન કાર્ડ જો છે તો તેને જોડે રાખો, અન્યથા તે ઓપ્શનલ છે. પરંતુ આધાર કાર્ડ, આપનો મોબાઈલ નંબર અને બેંક પાસબુક આ ત્રણ વસ્તુ આપની સાથે રાખો. શરૂ કરીએ અરજી ફોર્મ કેવી રીતે ભરીશું. દોસ્તો, સૌપ્રથમ આપે કોઈ પણ ઇન્ટરનેટ બ્રાઉઝરને ઓપન કરવાનું છે. જેમ કે અહીં હું ગૂગલ ક્રોમ બ્રાઉઝરને ઓપન કરું છું અથવા તો ગૂગલ સર્ચ રિઝલ્ટની અંદર ટાઈપ કરું છું આઈ ખેડૂત, આઈ ખેડૂત અથવા તો આઈ ખેડૂત પોર્ટલ, કોઈ પણ વર્ડ અહીં આપણે ટાઈપ કરશું એટલે આપણું પેજ ઓપન થશે. અહીં ગૂગલનું સર્ચ રિઝલ્ટ કંઈક આપણને આ રીતનું જોવા મળશે. આપ હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પહેલું જ જે સર્ચ રિઝલ્ટ છે તેના ઉપર આપણે ટિક કરીશું એટલે કે તેની મેન વેબસાઇટ છે આઈ ખેડૂત dot Gujarat dot government dot in. આના ઉપર ક્લિક કરતાની સાથે જ આપણને અહીં આઈ ખેડૂતનું મેઇન વેબસાઇટનું જે મેઇન પેજ છે તે આપણને અહીં કંઈક આ રીતનું જોવા મળશે. પેજ ખોલતાની સાથે જ આપણને એક ફ્લેશ મેસેજ આવે છે કે જો આપે ઈ શ્રમ કાર્ડ નથી કઢાવ્યું તો આજે જ કઢાવી લો દોસ્તો. તદ્દન વિનામૂલ્યે છે, ફ્રી છે. આપ ઘર બેઠા જાતે પણ કઢાવી શકો છો, સીએસસી કેન્દ્રમાં જઈને પણ કઢાવી શકો છો અથવા તો ઈ ગ્રામમાં જઈને પણ કઢાવી શકો છો. તેનો પણ ઓલરેડી વિડીયો મેં મૂકેલો છે. જો આપે જાતે જ ઘર બેઠા ઈ શ્રમ કાર્ડ કઢાવવું છે તો આપ કઢાવી શકો છો. તો તે વિડીયોને પણ આપ અચૂકથી જોશો દોસ્તો. અહીં હવે આઈ ખેડૂત ઉપર આપ જોઈ શકો છો, સૌથી ઉપર ઝૂમ કરીને આપને બતાવીશ, યોજનાઓ લખેલું છે. ઉપર ગુજરાતીમાં યોજનાઓ લખ્યું છે, જેના ઉપર અહીં આપણે ટીક માર્ક કરીશું એટલે આપણને એક અલગ ટેબની અંદર યોજનાઓનું આખું પેજ ઓપન થશે. આપ હાલ જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે મારું અલગ પેજ ઓપન થઈ ગયું છે. અહીં આપણને ખેતીવાડીની યોજનાઓ, પશુપાલનની યોજનાઓ, બાગાયતી યોજનાઓ, મત્સ્યપાલનની યોજનાઓ, ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રી કોર્પોરેશન લિમિટેડની યોજનાઓ, આવી દરેક યોજનાઓ આપેલી છે. તેની સામે કુલ ઘટકો આપેલા છે કે કયા કયા ઘટકો માટે જ અહીં યોજનાઓ ઉપલબ્ધ થાય છે અને તે સિવાય હાલમાં ઉપલબ્ધ ઘટકો. તો અત્યારે આપ જોઈ શકો છો કે ખેતીવાડી માટે ઓગણપચાસ ઘટકો તથા મત્સ્યપાલનની યોજનાઓ માટે વીસ ઘટકો હાલમાં ઉપલબ્ધ છે. બે હજાર બાવીસ ત્રેવીસ અરજીનું વર્ષ છે અને અહીં વિગતો માટે અહીં ક્લિક કરો, જેના ઉપર હું ક્લિક કરું છું ખેતીવાડીમાં એ જ લાઇનમાં, તો મને દરેક ઘટકો નીચે પેજમાં જ ઓપન થશે કે હાલમાં કયા કયા ઘટકો માટે શરૂ છે આ યોજના. આપણે આગળ વાત કરી કે ઓગણપચાસ ઘટકો માટેની યોજના હાલમાં શરૂ છે કે જેની તારીખ એકવીસ બે બે હજાર બાવીસથી એકવીસ ત્રણ બે હજાર બાવીસ સુધીની છે. કયા કયા ઘટકો છે તો આપ હાલ હવે જોઈ શકો છો, મારું પેજ ઓપન થઈ ગયું છે.
દોસ્તો, અહીં ઘટકો શરૂ થઈ ચૂક્યા છે. એમાં પહેલું જ છે અન્ય ઓજાર અથવા સાધન, કે જેની અંદર આપણને ત્રણ ઓજારોની અહીં વાત કરવામાં આવી છે. વધુ માહિતી માટે ટીક કરો, એના ઉપર આપણે ક્લિક કરીશું એટલે વધુ માહિતી ખુલશે અને સાઈડમાં અરજી કરો આપ્યું છે બ્લુ અક્ષરથી, જે અરજી કરવા માટે છે. હવે વધુ માહિતીમાં આપણે એક વખત વાંચી લઈએ તો A G R two F M, A G R two F M જેની અંદર સામાન્ય વર્ગના ખેડૂતો માટે પ્લાસ્ટિક મલ્ચ લેસ લેઇંગ મશીન કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા સોળ હજારથી સાઠ હજાર બેમાંથી જે ઓછું હશે તે અહીં આપણને મળવાપાત્ર રહેશે. જેમાં નાના, સીમાંત, મહિલા, અનુસૂચિત જાતિ, જનજાતિના ખેડૂતો માટે પ્લાસ્ટિક મલ્ચ લેઇંગ મશીન કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા વીસ હજારથી પંચોતેર હજાર બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. સામાન્ય વર્ગના ખેડૂતો માટે સ્ટબલ શેવર મશીન કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા ચોસઠ હજાર બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. જેની અંદર નાના, સીમાંત, મહિલા, અનુસૂચિત જાતિ, જનજાતિના ખેડૂતો માટે સ્ટબલ શેવર કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા એંસી હજાર બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. સામાન્ય વર્ગના ખેડૂતો માટે મલ્ચર મશીન કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા ત્રેપન હજાર આઠસોથી એક લાખ બાર હજાર બેમાંથી જે ઓછું હોય તે, જેની અંદર નાના, સીમાંત, મહિલા અથવા અનુસૂચિત જાતિ, જનજાતિના ખેડૂતો માટે મલ્ચર મશીન કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા સડસઠ હજાર બસોથી રૂપિયા એક લાખ ચાલીસ હજાર બેમાંથી જે ઓછું હશે તે મળવાપાત્ર રહેશે. અને આખરી સહાય સરકારશ્રીના યોજના અનુસાર રહેશે. આની બાજુમાં જ રિમાર્ક્સ આપણને આપેલા છે, જે રિમાર્ક્સની અંદર ખાતા દ્વારા વખતો વખત જાહેર કરેલ પ્રાઇસ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી લાભાર્થી ખેડૂતે ખરીદી કરવાની રહે છે. આ આપણે વાત કરી A G R two F M category wise અહીં બધાની જ સબસિડી તથા વિગતવાર માહિતી આપણને આપેલી છે દોસ્તો. તો હવે A G R three F M, A G R three એફએમની અંદર અનુસૂચિત જનજાતિના ખેડૂતો, જો આપ અનુસૂચિત જનજાતિના ખેડૂતો છો તો પ્લાસ્ટિક મલ્ચ લેઇંગ મશીન જેની અંદર આપણને સબસિડી કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા વીસ હજારથી પંચોતેર હજાર બેમાંથી જે ઓછું હશે તે મળવાપાત્ર રહેશે. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે સ્ટબલ શેવર મશીન કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા એંસી હજાર બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે મલ્ચર મશીન કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા સડસઠ હજાર બસોથી એક લાખ ચાલીસ હજાર બેમાંથી જે ઓછું હશે તે મળવાપાત્ર રહેશે. અને આખરી સહાય સરકારશ્રીની યોજના અનુસાર રહેશે. અને આમાં પણ સાઈડમાં રિમાર્ક્સ આપેલું છે કે ખાતા દ્વારા વખતો વખત જાહેર કરેલ પ્રાઇસ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવેશ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી લાભાર્થી ખેડૂતે ખરીદી કરવાની રહે છે.
હવે વાત કરીએ એજીઆર ફોર એફએમ કે જેની અંદર અનુસૂચિત જાતિના ખેડૂતો માટે આપેલું છે. અનુસૂચિત જાતિના ખેડૂતો કે જેના માટે પ્લાસ્ટિક મલ્ચ લેઈંગ મશીન કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા વીસ હજારથી પંચોતેર હજાર બેમાંથી જે ઓછું હશે તે આપણને મળવાપાત્ર રહેશે. સ્ટબલ શેવર મશીન કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો એંસી હજાર બેમાંથી જે ઓછું હશે તે મળવાપાત્ર રહેશે. મલ્ચર મશીનમાં ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા સડસઠ હજાર બસોથી એક લાખ ચાલીસ હજાર બેમાંથી જે ઓછું હશે તે મળવાપાત્ર રહેશે અને આમાં પણ આખરી સહાય સરકારશ્રીની યોજના અનુસાર રહેશે. હવે એસએમએમ જેની અંદર સામાન્ય વર્ગના ખેડૂતો માટે આપેલું છે. એસએમએમની અંદર સામાન્ય વર્ગના ખેડૂતો માટે પ્લાસ્ટિક મલ્ચ લેઈંગ મશીન કે જેમાં પણ સેમ જ આપ્યું છે કે કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા સોળ હજારથી સાઠ હજાર બેમાંથી જે ઓછું હશે તે, જેમાં નાના, સીમાંત, મહિલા, અનુસૂચિત જાતિ અને જનજાતિના ખેડૂતો માટે પ્લાસ્ટિક મલ્ચ લેઈંગ મશીન કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા વીસ હજારથી પંચોતેર હજાર બેમાંથી જે ઓછું હશે તે મળવાપાત્ર રહેશે. અને સામાન્ય વર્ગના ખેડૂતો માટે સ્ટબલ શેવર કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા તો રૂપિયા ચોસઠ હજાર બેમાંથી જે ઓછું હશે તે મળવાપાત્ર રહેશે. તો આ રીતે વિગતવાર માહિતી આપી છે અને એની બાજુમાં અરજી કરો બ્લુ અક્ષરમાં આપ્યું છે, જેના ઉપર આપણે ટીકમાર્ક કરીશું એટલે આપણું અરજીનું જે ફોર્મ છે તે અહીં ઓપન થાય છે. આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે હાલ અરજીનું જે ફોર્મ છે તે ઓપન થઈ ચૂક્યું છે. આના જે ત્રણે ત્રણ મશીનના ફોટોગ્રાફી છે તે મારા વિડીયોમાં રન થઈ રહ્યા છે. ફિલહાલ અરજી કરો ઉપર ટીકમાર્ક કરતા આપણને એક ફોર્મ ઓપન થાય, જેની અંદર શરૂઆતમાં આપણને એક ક્વેશ્ચન પૂછવામાં આવે છે. અહીં આપણે ઓકે કરવાનું છે અને ત્યારબાદ સૂચનો આપેલા છે આપણને અને સ્ટેપ પણ આપેલા છે કે ફોર્મ આપ કેવી રીતે ભરશો. આ એક વખત ડિટેલમાં વાંચી લેવું અને ત્યારબાદ ફોર્મને ભરવું. આપની પાસે ડોક્યુમેન્ટમાં ત્રણ દસ્તાવેજ આપની પાસે રાખો, આપનું આધાર કાર્ડ, આપનું બેંક ડિટેલ અને આપનું રેશન કાર્ડ. હવે શું તમે રજિસ્ટર્ડ થયેલા છો, હા કે ના કરો? જો હા કરશો તો આપની પાસે આપનો આધાર નંબર તથા આપનો મોબાઈલ નંબર માંગવામાં આવશે, જેને અહીં ટાઈપ કરતાની સાથે નીચે કેપ્ચા કોડ એન્ટર કરો અને આગળ વધો ઉપર કરો એટલે આપનું ફોર્મ ઓપન થશે. જો આપ રજિસ્ટર્ડ નથી થયેલા તો અહીં ના કરો અને ના કર્યા બાદ આગળ વધો ઉપર ક્લિક કરો, જેથી આપનું ફોર્મ અહીં શરૂ થશે. ફોર્મના ચાર સ્ટેપ છે અહીં આપ જોઈ શકો છો. પહેલાં અરજી કરો ઉપર આપણે ટીકમાર્ક કરવાનું છે એટલે આપનું ફોર્મ ઓપન થશે.
તો દોસ્તો, અહીં આપણું ફોર્મ ચાલુ થઈ ગયું છે. ચાર સ્ટેપ છે અહીં આપ જોઈ શકો છો. નવી અરજી કરવા માટે અહીં ક્લિક કરો, અરજી અપડેટ કરવા માટે ક્લિક કરો, અરજી કન્ફર્મ કરવા માટે ક્લિક કરો અને અરજી પ્રિન્ટ કરવા માટે ક્લિક કરો. એમાં સૌપ્રથમ આપણે ટીક કરવાનું છે નવી અરજી કરવા માટે ક્લિક કરો. એવું કરતાની સાથે જ અરજદારની વિગતો અહીં ભરવાની છે, જેમાં આપે આપનું નામ, આપના પિતાનું નામ, આપની અટક, આટલું લખવાનું છે. ત્યારબાદ આપે આપનો જિલ્લો સિલેક્ટ કરવાનો છે, તાલુકો સિલેક્ટ કરવાનો છે અને ત્યારબાદ ગામને સિલેક્ટ કરવાનું છે. લિસ્ટ ઓલરેડી આપેલું છે. ત્યારબાદ આપનું સરનામું અહીંયા આપે ટાઈપ કરવાનું છે, આપનું સરનામું. ત્યારબાદ આપનો પિનકોડ અહીં આપે એન્ટર કરવાનો છે. આપનું જે લિંગ છે, ચાહે પુરુષ છો કે સ્ત્રી છો તે સિલેક્ટ કરો. આપની જાતિ એસસી, એસટી, ઓબીસીમાંથી જે બી જાતિ છે તે જાતિ સિલેક્ટ કરો. ખેડૂતનો પ્રકાર અહીં સિલેક્ટ કરો, નાના છો, શ્રીમંત છો કે કઈ રીતના છો તે. દિવ્યાંગ છો કે કેમ, હા કે ના તે સિલેક્ટ કરો. ઈમેલ ઓપ્શનલ છે દોસ્તો, ઈમેલ કમ્પલસરી નથી. મોબાઈલ નંબર આપી નાખી દેવો, મારી સલાહ છે કે નાખી દેવો. આધાર કાર્ડ નંબર અહીંયા આપ નાખશો તો વધારે સારું છે. અને ત્યારબાદ અહીં સોગંદ સંમતિ આપું છું જેના ઉપર ટીકમાર્ક કરો અને ત્રણ પ્રશ્નો પૂછશે આપને કે તમે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો, હા કે ના પસંદ કરો. સહકારી મંડળીના સભ્ય છો, દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્ય છો, હા કે પછી ના એને પસંદ કરો. જો છો સભ્ય તો હા કરો, નથી તો ના કરો. ત્યારબાદ અહીં આપે આપની બેંકની વિગત નાખવાની છે. અરજદારની વિગત ભર્યા બાદ આપે આપની અહીં બેંકની વિગત લખવાની છે, જેમાં આપે આપનો બેંકનો આઈએફએસસી કોડ કે જે આપની બેંકની પાસબુક ઉપર લખેલો હશે દોસ્તો, એ પાસબુકમાં જોઈ આપનો બેંકનો આઈએફએસસી કોડ અહીં એન્ટર કરો. ત્યારબાદ શો બેંક ડિટેલ, બેંકની માહિતી શોધો, જે ગ્રીન કલરનું બટન છે તેના ઉપર ટિક કરતા બેંકનું નામ ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ આપની બેંકનો જિલ્લો સિલેક્ટ કરો અને બ્રાન્ચને પસંદ કરો અને એના પછી આપનું બેંક ખાતા નંબર અહીં ધ્યાનથી આપનો બેંક ખાતા નંબર નાખવાનો છે અને બીજી વાર કન્ફર્મ બેંક ખાતા નંબરમાં પણ સેમ આપનો ખાતા નંબર અહીં દાખલ કરવાનો છે. ત્યારબાદ અરજદારનું નામ બેંક પ્રમાણે ઇંગ્લિશમાં લખવાનું છે, જે આપની પાસબુકમાં લખ્યું છે તે પ્રમાણે, અને અરજદારનું સરનામું બેંક પ્રમાણે એટલે કે પાસબુકમાં જે આપનું સરનામું છાપેલું છે તે સરનામું આપણે અહીં ટાઈપ કરવાનું છે. આટલી આપની થઈ બેંકની વિગતો. હવે બેંકની વિગતો નાખ્યા પછી ત્રીજું છે જમીનની વિગતો. દોસ્તો, બેંકની પાસબુક જોડે રાખજો, આપનું આધાર કાર્ડ જોડે રાખજો, જેથી કરીને આ ફોર્મ આપનું સ્પીડમાં ભરાઈ જશે. માત્ર પાંચ જ મિનિટનું કામ છે. હવે જમીનની વિગતોની અંદર આપે તમે કેવા પ્રકારનો ખાતેદાર છો તેને પસંદ કરવાનું છે. આપે ખાતેદાર કેવા છો તે પસંદ કરો. જેમ કે અહીં બે ઓપ્શન આપને આપેલા છે, આપ જમીન ધરાવો છો કે પછી આપ ટ્રાઇબલ એરિયાની જમીન ધરાવો છો. તો આ બેમાંથી આપને જે લાગતું વળગતું છે દોસ્તો તેને પસંદ કરવાનું છે. આપે જમીન રેકોર્ડ ધરાવું છું કે ટ્રાઇબલ લેન્ડ ધરાવું છું, આ બેમાંથી જે આપને યોગ્ય છે તે આપે પસંદ કરવાનું છે. અને ત્યારબાદ આપનો જિલ્લો, તાલુકો અને ગામ ઓટોમેટિક આવી જશે, જે ઉપર આપે ઓલરેડી ભરેલું છે. માટે અહીં ખાતા નંબર આપનો જમીનનો જે ખાતા નંબર છે તે ખાતા નંબરને આપે અહીં પસંદ કરવાનું છે અને ત્યારબાદ ખાતેદારો જેટલા બી છે આમાંથી જે અરજદાર છે તે જ ખાતેદાર અહીં પસંદ કરો. રેશન કાર્ડ નંબર ઓપ્શનલ છે, જો છે તો નાખો અને ત્યારબાદ કેપ્ચા કોડ જે પિક્ચરમાં નંબર આપેલા છે તે કેપ્ચા કોડ એન્ટર કરી અરજી સેવ કરો નીચે બટન આપેલું છે તેના ઉપર આપે અહીં ટીક કરવાનું છે. અરજી સેવ કર્યા બાદ આપ એક વખત અરજી અપડેટ કરવા ઉપર ક્લિક કરશો તો આપની ફરીથી એક વખત આપની અરજી બતાવશે. જો કોઈ ભૂલ છે તો સુધારા વધારા અહીં જ થશે. ત્યારબાદ અરજી કન્ફર્મ કરવા ઉપર ક્લિક કરો, તેના ઉપર આપણે ટીક કરીશું એટલે આપનું અહીં વિગત એક વખત આપણને સ્ક્રીન ઉપર શો કરશે. તે વિગત એક વખત વાંચી લેવી દોસ્તો. કન્ફર્મ કર્યા બાદ કોઈ જ સુધારા વધારા નહીં થાય અને ત્યારબાદ અરજીને પ્રિન્ટ કરવાની રહેશે. તો આ આપણે વાત કરી કે અરજી કેવી રીતે કરવાની છે. દોસ્તો, અરજી કન્ફર્મેશન થયા બાદ આપનો કન્ફર્મેશન નંબર એક અલગ જગ્યા ઉપર નોંધી લેશો, જેથી કરીને ભવિષ્યમાં તે આપણને કામ લાગે કે અરજી પ્રિન્ટ કરવા માટે પણ કામ લાગે. હું આપને સલાહ આપીશ કે અરજીની પ્રિન્ટ કાઢી લો અને એક પીડીએફ કોપીને પીડીએફ કોપીને આપના મોબાઈલમાં સેવ કરી લો, જેથી કરીને આપને ભવિષ્યમાં આ યોજના જે સબસિડી છે આપની પાસ થઈ જાય તો આપના ઉપયોગી થાય અને ખોવાઈ ના જાય દોસ્તો. તો દોસ્તો, આજે આપણે વાત કરી ખેતીવાડીની વિવિધ યોજનાઓ કે જેનું અરજી ફોર્મ ઘર બેઠા જ આપ કેવી રીતે ભરો. ખૂબ જ સરળ છે દોસ્તો. જો આપને વિડીયો ઉપયોગી થાય તેવું લાગી રહ્યું છે તો આપના અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ના ભૂલશો દોસ્તો, જેથી કરીને તે આ યોજનાનો લાભ લઈ શકે અને સબસિડીનો લાભ લઈ શકે. દોસ્તો, આવતા વિડીયોમાં ફરીથી આપણી મુલાકાત થશે, પરંતુ જો આપ ચેનલ મારી સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોનને દબાવો તથા લાઇક એન્ડ શેર કરવાનું ના ભૂલશો દોસ્તો. મળીએ આવતા વિડીયોમાં.